મોરબીમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરબીમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ નિમિત્તે સમસ્ત મોરબી જિલ્લા અનુસૂચિત જાતિ સમાજ દ્વારા મોરબીમાં ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. ડોક્ટર બાબા સાહેબની યાદમાં વિવિધ પ્રતિકૃતિ સાથે ખૂબ જ મોટી જનમેદનીમાં મહિલા, બાળકો તેમજ પુરુષો સાથે આ શોભાયાત્રા મોરબીના મુખ્ય માર્ગો પર ફરી હતી. આ શોભાયાત્રામાં ઠેર ઠેર ઠંડા પીણા તેમજ શરબત, લસ્સી વિતરણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ પણ અર્પણ કરવામાં આવી હતી તેમજ 5000થી વધુ લોકો જોડાયા હતા અને બાબા સાહેબની જન્મ જયંતિની ઉજવણી કરી હતી.
મારું નામ નાનજીભાઈ સોલંકી છે, મૂળ નિવાસી સંઘ, મોરબી જિલ્લા દલિત સમાજ પ્રમુખ. અને આજનો પ્રોગ્રામ છે મારી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ. વિશ્વની સાથે 195 દેશમાં આ જન્મજયંતિ ઉજવાઈ રહી છે. ત્યારે અમે રોહિદાસપરા રેલવે સ્ટેશનથી રેલી શરૂ કરી વિવિધ રાજમાર્ગો ઉપર ફરી નગર દરવાજાથી થઈ અત્યારે અમે નગર દરવાજા ચોકથી થઈ ડૉક્ટર બાબા સાહેબનું સ્ટેચ્યુ છે જે નગરપાલિકાની અંદર, ત્યાં અમે આ રેલી સમાપન કરશું. અને ડૉક્ટર બાબા સાહેબને એક સંદેશો આપેલ છે કે જો શિક્ષા શેરણી કા દૂધ હે, જો પીએગા વો દહાડેગા. તો યુવાનોને પણ એક સંદેશ છે કે વ્યસનના માર્ગેથી છૂટા પડી અને બાબા સાહેબે આપેલા શિક્ષણના માર્ગે પાછા આપો તો ઘણો ફેર પડી શકે છે. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.
અશોક ખરચરિયા, GTV news, Morbi.